રાજ્યમાં 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ વરસ્યો. જૂનાગઢ, વિસાવદરમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો, તો સરસ્વતી અને ખેડામાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. કચ્છમાં વરસાદની ધમાકેદાર બેટિંગ. ગાંધીધામમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો, તો 2 કલાકમાં 4 ઇંચ વરસ્યો વરસાદ. માંડવીમાં 2, અંજારમાં 1.5 ઇંચ વરસાદ. 24 કલાકમાં તમામ તાલુકાઓમાં વરસાદ. ગુજરાતના દરિયામાં હાઈટાઈડની સ્થિતિ. દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ. મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. અરવલ્લી, ખેડા, દાહોદ અને વલસાડમાં યલો એલર્ટ અપાયું. આગામી 7 દિવસ ભારે રહેશે. રાજ્યમાં 21મો શાળા પ્રવેશોત્સવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કર્યું, મોદી સાહેબે 2003થી શાળા પ્રવેશની શરૂઆત કરાવી. રાજ્યના શિક્ષણ ક્ષેત્રનો સુવર્ણ અધ્યાય. સુરતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની કાર્યક્રમમાં ઉપસ્થિતિ. પ્રથમ સુરતના ઘોડદોડ રોડ નજીક પ્રાથમિક સમિતિ અને વિષ્ણુપ્રસાદ ત્રિવેદી શાળા ક્રમાંક 2માં આપશે હાજરી. આજે લોકસભામાં સ્પીકર પદ માટે મતદાન થશે. ભાજપે તમામ સાંસદોને હાજર રહેવા માટે વ્હીપ આપ્યો. એનડીએ તરફથી ઓમ બિરલા તો કે સુરેશે વિપક્ષ તરફથી ઉમેદવારી નોંધાવી છે. રાહુલ ગાંધી લોકસભાના વિપક્ષના નેતા બનશે. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં નિર્ણય લેવાયો. પ્રોમેટ સ્પીકરને મોકલવામાં આપવામાં આવ્યું છે નામ. 10 વર્ષ પછી કોંગ્રેસને મળ્યું વિપક્ષનું પદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીની વધી શકે મુશ્કેલી. આજે વધી શકે છે, થઈ શકે સુનાવણી. ઓવૈસીને અયોગ્ય ઠેરવવાની માંગણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રજૂઆત કરાઈ. શપથમાં જય ફિલિસ્તીન બોલતા વિવાદ સર્જાયો. બે વકીલે રાષ્ટ્રપતિ મુર્મુને રજૂઆત કરી. ગન કલ્ચરથી અમેરિકા ફરી ક્ષોભમાં મુકાયું. લાસ વેગાસમાં અંધાધૂંધ ફાયરિંગમાં 5ના મોત. એપાર્ટમેન્ટમાં ઘૂસી આધેડે ગોળીઓ વરસાવી. 2 મહિલા સહિત 5 લોકોના મોત, એક બાળકી ઘાયલ. તો ફાયરિંગ બાદ આરોપીઓનો પણ આપઘાત.